હેલો ગાઈસ, તો આજના અમારા મિની વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અમે આજે એક લેમિનેશનનો વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ અને એ લેમિનેશનનું કટિંગ આપણા સાવનભાઈ કરી રહ્યા છે. સાવનભાઈ જ્યારે લેમિનેશન કટ કરવા બેઠા હતા ત્યારે મેં એમને કીધું કે સાવનભાઈ, મને બેસવા દો, મારે એક લેમિનેશન કટ થાય છે, એનું મારે શૂટ લેવું છે. સાવનભાઈ કે હા, તમે બેસી જાઓ, હું ઊભો થઈ જાઉં. અને મને બેસવાની જગ્યા મળી ગઈ. પછી હું મારા વિડીયોનું એક શૂટિંગ કરવા લાગ્યો અને કમલેશભાઈને પણ કીધું, તમે આપણા વ્લોગનું પણ શૂટિંગ ચાલુ રાખજો, કેમ કે આપણે વ્લોગ બનાવવાનો છે. અને પછી સાવનભાઈ બેસી ગયા ખુરશીએ અને હું બનાવવા માંડ્યો વિડીયો, કેમ કે આપણે એક મસ્ત વિડીયો બનાવવાનો હતો આજે. અને પછી કમલેશભાઈ મિરરમાં જોઈને વાળ સરખા કરવા માંડ્યા, પણ મેં કીધું, કમલેશભાઈ, ચલો લેમિનેશનનો વિડીયો ઉતારો. પછી મેં ફોન સાફ કર્યો અને પછી મેં લેમિનેશન લીધું અને કમલેશભાઈ વિડીયો ઉતારવાનું સ્ટાર્ટ કર્યું. અને લેમિનેશનનો વિડીયો એકવાર પરફેક્ટ ના ઉતર્યો, મેં જોયો પણ મજા ન આવી. મેં કમલેશભાઈને કીધું, ફરી એકવાર ટ્રાય કરીએ. પછી એક લેમિનેશનનો મસ્ત વિડીયો ઉતર્યો અને પછી અને લેમિનેશનમાં હીટ મારી દીધી અને સાવનભાઈના વાળમાં પણ હીટ મારી દીધી. અને પછી મેં મારા લેમિનેશનના વિડીયોનું શૂટિંગ ચાલુ કરી દીધું અને શૂટિંગ થયા બાદ મેં એપ્લિકેશનમાં વિડીયો એડિટ કરવાનું ચાલુ કરી દીધું. અને એડિટ કરવું ભાઈ બહુ કંટાળાજનક વાત છે. જોવું તો બહુ સારું લાગે, પણ એડિટ કરવું બહુ અઘરું. હું અહીંયા વિડીયો એડિટ કરતો હતો અને આ બધા લોકો કોમેડી વિડીયો જોઈને મોજ માણતા હતા. અને સાવનભાઈ જાય છે હવે ઘરે.
અને કમલેશભાઈ કચરો નાખીને આવી ગયા છે અને હવે અમે દુકાનના લાઇટ પંખા બંધ કરીને દુકાન વધાવી છે. તમે જોઈ શકો છો કે કમલેશભાઈ દુકાનના લાઇટ પંખા બંધ કરીને દુકાન વધાવે છે અને બોર્ડની લાઇટ પણ બંધ કરી દીધી છે અને હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. અને કમલેશભાઈ દુકાનને હવે તાળું મારી રહ્યા છે અને દુકાનને પગે લાગીને હવે કમલેશભાઈ નીકળી છે. અને કમલેશભાઈ કીધું, કાલે મળીએ. આજુબાજુની બધી દુકાનો બંધ થઈ ગઈ હતી અને હવે અમે જાય છીએ ઘરે.
આવ કમા હાલ બાપ આવ.
હું કમલેશભાઈ જતા હતા ઘરે ત્યારે રસ્તામાં જોવા મળી ગણપતિ બાપાની મૂર્તિ. તો બોલો બધા. તો ચાલો મળીએ હવે આવતા વ્લોગમાં.